એક પગ તો કટિંગ છે, પણ આ પગની અંદર દાદાનું કહેવાનું એવું હતું મને કે જે સાયકલની અંદર દાદા સવારી કરે છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો આજ ફરી એક નવી સેવા સાથે જોડાયેલા છે Jsk help ગ્રુપના માધ્યમથી. તો આજે ગોપાલભાઈ તો નથી, સુરત છે અને રોહિતભાઈ પણ મોટી ગાડી લઈને ગયા છે, એટલે અમે ટુ લઈને જાય છે. મારી સાથે છે અજયભાઈ, મયુરભાઈ અને અમે ત્રણેય જાય છે. તો કેસરિયા એક ભાઈ છે, તેમને પગ નથી અને તેમને થોડીક પરિસ્થિતિ ખરાબ છે, માટે તેમને ત્યાં જાય આપણે એમને ખબર પૂછીએ કે શું તેમને તકલીફ છે અને શું આપણે મદદ કરી શકીએ. તો આગળ મળીએ કેસરિયા.
તમે અમારે ખાલી આવો.
ચાલો, તમે કેસરિયા આવો છો તો ત્યાં તમને બધું કેસરિયા ડ્રેસિંગ કરાવી દઈએ, આ વ્હીલ પંચર છે તો એને પંચર કરાવી દઈએ, બરોબર? અને બીજું કોઈ તમારે મદદની જરૂર એ પણ કરી આપીએ.
બધી વસ્તુ કરાવી દઈશ તમને.
બે મિનિટ રહેવા દો ને.
આજે આપણે Jsk group Sonari ગામની અંદર પહોંચ્યું છે. સોનારી ગામની અંદર એક ભાઈ જે અહીંયા સુધી સાયકલ લઈને આવ્યા છે, જેમને ટ્રેકરલ કન્ડિશન આપણે જોવાતા એવું લાગે છે કે બહુ જ ખરાબ છે, બરાબર? હવે એમની જોડે આપણે ચર્ચાઓ પણ કરવી છે, કન્ડિશન બી જાણવી છે અને થોડું ઘણું એમની જોડે વાતો બી કરવી છે. અને આપણે માનવ સેવા એ આપણો ધર્મ છે, તો આપણાથી જે બી નાના મોટી જે બી મદદ થાય એ મદદ કરવાની છે, બરાબર? કેમ કે ગોપાલભાઈ અહીંયા હાજરમાં નથી, આપણા જેએચકે ગ્રુપના મેઇન ફાઉન્ડર, બરાબર, જે સુરત અત્યારે હાજરમાં છે. તો આપણે એમની જોડે વાતચીત કરી અને આજે આપણે એક નાની એવી મદદ થતી હોય એ મદદ કરવી છે આપણા Jsk group તરફથી. કેમ કે દાદાની કન્ડિશન જોતા આ એમની રિયાલિટીની સાયકલ છે કે જે સાયકલની અંદર દાદા સવારી કરે છે અને એમની સાયકલની કન્ડિશન પણ એવી છે કે શું કહેવાય કે બધા ટાયરમાં પંચર છે. તો આપણે એમને પેલા તો એ કે એમના ટાયરોમાં બધું વ્યવસ્થિત કરાવીએ, પછી સાયકલની કન્ડિશનમાં આપણે એક રેડિયમ આર્ટ કરાવી દઈએ કે જેના હિસાબે એક્સિડન્ટ ના થાય અને પ્રોબ્લેમ ના થાય, જે આગળ જતા દાદાને ક્યાંય પણ તકલીફ ન પડે. એમનું કયું ગામ છે, શું એમની જરૂરિયાત છે અને એમને બને ત્યાં સુધી જો ઘરે બધા ફેમિલીમાં કોઈ હોય તો રાશન કીટની વ્યવસ્થા થતી રાશન કીટ આપણે અપાવશું, બરોબર? અને દાદાનો પગ એક જોતા એવું લાગી રહ્યું છે કે દાદાનો એક પગ તો કટિંગ છે, પણ આ પગની અંદર દાદાનું કહેવાનું એવું હતું, મને કાલે મારી જોડે વાતચીત થઈ ત્યારે કાલે દાદા એવી વાતચીત કરી કે સાયકલ ઉપરથી પડી ગયા.
હા, આ પગ કપાઈ ગયો. આ છે ને, આ પગ છે ને, અહીં ઉતર ઉતરવા ગયો ને તો પગ હરી હરી ગયો અહીંથી.
હમ હમ બરાબર.
હરી ગયો ને અહીંથી ને આમ લોંદો તો નીકળી ગયો હતો, એટલે લોંદો નીકળી ગયો ને એટલે દબાઈ ગયું.
હમ હમ બરાબર.
પછી મેં બે દિવસ લગી પાટો બાંધી રાખ્યો.
હવે આ પાટો બાંધવાના કારણે દાદા કાળો પગ થવા લાગ્યો કે શું છે?
એ આગળ દવા દઈ દઈ કે
આપણે દાદાને છે ને ડ્રેસિંગ સુધી પણ આપણે આનું ડ્રેસિંગ એકાદ વાર કરાવી લઈએ, જે આપણે કેસરિયા જીવન જ્યોત હોસ્પિટલમાં આપણે ડોક્ટર સાહેબ જોડે વાતચીત થઈ ગઈ છે મિત્રો. તો હવે આપણે એક એમનું ડ્રેસિંગ પણ કરાવી લેશું અને સાયકલમાં એક રેડિયમ આર્ટ બી કરાવી દઈશું. અને દાદાની જે જરૂરિયાત છે ને, દાદા કયા ગામના છે એના વિશે આપણે થોડું ઘણું જાણીએ દાદા પાસે જ.
તાલુકો કોણીના.
બરાબર. હવે આપણે ઘરે કોણ?
ઘરે મારી મા હતા, મારી માની માં.
હા હા.
મારી માને તો એ ઓફ થઈ ગઈ, બે બે વર્ષ છે.
તમારા લગ્ન થઈ ગયેલા હતા?
લગ્ન લગ્ન થઈ ગયા, ભાઈ છે, દીકરો છે.
બરાબર. હવે એ અત્યારે શું કરે કામમાં?
એ મારી એ મારી મારી બાઈને એ નોખા ભાઈ.
અચ્છા, તમારા બા, તમારા મમ્મી અને એ છોકરો બંને નોખા રહે છે?
નહીં નહીં નહીં, મારા મા મારા મારા મા તો ઓફ થઈ ગયા.
તો તમારા મમ્મી પણ ઓફ થઈ ગયા છે. તમારા ઘરવાળા
મારા ઘરવાળા તો જીવે.
જીવે છે. હવે એ અને આ શું કહે તમારો છોકરો ભેગા રહે છે, તો હવે તમને જમવા કરાવવાનું ને એ બધી વ્યવસ્થા કઈ રીતે તમે કરો છો?
હમ. આ મને મારી મા મરે ને પછી મને કાઢી મૂક્યો.
અચ્છા, ઘરેથી તમને કાઢી મૂકેલા છે. હવે દાદા, આપણે અત્યારે તમે જે આ ઘરેથી નીકળી ગયા છો એનો કેટલો ટાઈમ થયો?
દોઢો ગુરુ શું
દોઢક વર્ષ. તો દોઢ વર્ષથી તમારું કઈ રીતનું ચાલે છે જીવન? આ રીતનું કે કોઈ પાસે માગી કાઢવીને?
એક રૂપિયો બે રૂપિયા,
હા હા હા, પૈસાની મતલબ પૈસાની મદદ લોકો કરી શકે, બરાબર દાદા? હવે જમવા કરાવવાનું ત્રણ ટાઈમ નું કઈ રીતનું? બે ટાઈમ જમવા કરાવવાનું?
એ ભાઈ જો એ રૂપિયો રૂપિયો આપીએ ને તો એ પચાસ સાઠ રૂપિયા થાય.
હા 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 હા, બરાબર.
ને ભાઈ આ બટકો રોટલો વિચારજે આપે, કોઈ ખાવાનું ના આપે.
ના ના, જમવાની દાદા કોઈ ના ન પાડે ને. જમવું તો શું છે કે એ તો એક અન્નનો અન્ન બધા બધા જ દેવા તૈયાર હોય. હવે તમે દર વખત આવી રીતનું જ તમારું રોજ આવી રીતનું ચાલે છે કે જમવા કરાવવાનું કન્ડિશન આ રીતની જ ચાલતી રહે છે? જમવાનું રોજ માટે આવી રીતનું માગી અને જમી લેવાનું. હવે તમારે ઘરે તમારે જવાનું પરિસ્થિતિ થાય કે પછી આમ કે ક્યાંય બહાર રહેવાનું જ રહે? ઘરે જવાની ઈચ્છા ખરી કે ઘરે કોઈ રાખે એમ ખરું? બાકી ન રાખે એમ હોય દાદા, તો અમારું એક પોપટભાઈનું ફાઉન્ડેશન એ પણ ચાલુ છે, બરાબર, કે જે આપણા મહુવા રોડ ઉપર આવેલું છે. ત્યાં આપણે નિરાધાર લોકોને ત્રણ ટાઈમ જમવું, ખાવું, પીવું, રહેવું એ બધી પણ સુવિધાઓ અમારા ગ્રુપ તરફથી પણ કરાવી શકીએ એમ છે. કેમ કે અમે બધા જ એક જ ફાઉન્ડરમાં કામ કરીએ છીએ. જે અમારે માનવ સેવા કરવી અમારો ધર્મ છે, તો માનવ સેવા બધા જ કરે, બરોબર? બધા નાના મોટી મદદમાં સહભાગી બને. એટલા માટે જો તમારે એવી કંઈ પ્રોબ્લેમ હોય કે ભાઈ મારે હવે જમવું, ખાવું, પીવું, હવે તો શું કે આ ઉંમરમાં કંઈ કામી નહીં શકાશે, હવે એ પણ કરવું હોય તો એ પણ આપણે સુવિધા તમારી કરાવી દેશું. અને જો ઘરે કોઈ તમને સાચવે એમ હોય, તમારા ઘરે કંઈક તમારા ઘરવાળા અને તમારા છોકરો, તો આપણે એમની પાસે રાશનથી લઈ અને તમારી જીવન જરૂરિયાત વસ્તુઓની જેની જરૂરિયાત હોય એ બધી જ વસ્તુનો આપણે ફાઉન્ડેશન તરફથી આપણે આપવા તૈયાર છીએ. તો તમારે કઈ રીતની મદદ જોઈએ છે તમે કયો? ચાલો, તમને જો જમવાની મદદ જોઈતી હોય દાદા, તો એક ખાલી પ્રશ્ન નોર્મલ કે તમારે જમવાની મદદ જોઈતી હોય તો હું તમને બે ટાઈમનું જમવાનું અત્યારે અત્યારે આજનું બપોરનું કરાવી દઈએ, રાતનું કરાવી, પછી રાશન તમને આ સાયકલમાં જો રેડિયમ અમારે કરાવી દેવાની ઈચ્છા છે કે આ સાયકલ આખી રેડિયમથી આપણે થોડું ઘણું કરાવી દઈએ ને, તો શું છે કે ક્યાંય તમારું આ રીતનું તમે બહાર નીકળો તો પછી તકલીફ ન પડે.
આવી રીતની કન્ડિશનમાં તમે બહાર નીકળશો એટલે તકલીફ આગળ જતા પડશે. એટલે આ તો હું તમને એવું કહું કે આમાં રેડિયમ કરાવી દઈએ કે જેના હિસાબે લાઇટિંગ વાઇટિંગ દેખાય તો એક્સિડન્ટ ના થાય, બરોબર? બીજી તમારે કઈ રીતની સુવિધા જોઈએ છે તમે મને કયો ને, એ બધી જ આપણી સેવા આપણે કરી શકીએ એમ છે. કેમ કે ફાઉન્ડરની અંદર હું એક કાર્ય કરું છું એવું નથી દાદા, જ્યાં જ્યાં લોકો છે કે જે લોકો અમને પ્રશ્ન પૂછ્યા વગર પણ અમને બધી જ રીતની મદદ કરે છે, એટલે બધાનો અમે તો આભાર માનીએ છીએ કે બધા નાના મોટા બધા લોકોની કન્ડિશન સમજે છે. તમારે કઈ રીતની જરૂરત છે એ કયો. ચાલો દાદા.
મારી પાસે પૈસા નથી અહીંયા મૂંઝાણો સમજાણો.
ઓકે ચાલો, પૈસા દાદા તમને આના માટે તો એક ટ્રીટમેન્ટની વાત છે, ટ્રીટમેન્ટ મારા જે બનશે ને દાદા એ હું તમને અત્યારે જ કરાવવાની ચાલુ કરાવી દઈશ, બરોબર? પેલા અહીંયા બતાવશું શું પ્રોબ્લેમ છે એના. જય શ્રી કૃષ્ણ મિત્રો, દાદાની એક વાત આપણે છે ને થોડી ઘણી ગમી છે, હવે તમારી જોડે મારે શેર કરવી છે. દાદાને એવું કહેવાનું છે કે મારો છોકરો હોય ને એ મારા જેવડો છે, બરાબર? મારા જેવડા છોકરાને પણ જો જેમના પપ્પાની ન પડી હોય એ થોડું ઘણું તો ડિફિકલ્ટ ફોલ્ટ કહેવાય. હવે એમના જે સંતાન છે, જે બી ભાઈ છે, એમનું નામ તો આપણે જાણી લઈએ દાદા પાસે. હવે એમને જો એમના છોકરાને જો એમની થોડીક પણ પડી હશે, એટલી પણ, તો આપણે એમના ઘરે વ્યવસ્થા બધી કરાવી દઈશું. જેમના ઘરે કદાચ રાશન માટે આપ દાદા નથી કામી શકતા, પણ હું કહું છું કે આપણું ફાઉન્ડેશન જ્યાં સુધી સારા નાના મોટું બધું કાર્ય કરશે ત્યાં સુધી એમને રાશન કીટની સુવિધાઓ આપણે કરી શકશું, કેમ કે એ આપણાથી થઈ શકે એમ છે. તો એ આપણે એમના ઘરે રાશન કીટ પહોંચાડી દેશું. એમના સંતાનોને કદાચ એ પ્રોબ્લેમ હોય કે મારા પપ્પા નથી કામતા અને મારા પપ્પાના કારણે અમારા ઘરે નથી કંઈ જમવાનું આવતું, તો આપણે એની વ્યવસ્થા એ પણ કરાવી દેશું.
બાજરો માંગજો.
હવે એમનો છોકરાની એમની થોડી ઘણી કન્ડિશન એમણે વાત કરી કે અમારા છોકરામાં જો થોડી ઘણી પડી હોય તો મને પણ સાચવે. તો હવે એમના છોકરાનું આપણે થોડું ઘણું નામ જાણીએ દાદા પાસે. શું નામ દાદા છોકરાનું?
રવિ.
રવિ. આખું નામ?
રવિ રમેશ પરવા.
મિત્રો, આજે આ દાદાનો પગ છે જેની રિયાલિટી કન્ડિશન આપણે જોઈ રહ્યા છે. આ પગની અંદર તો ભાઈ આપણે
થઈ ગયેલી છે. નહીં, ગેરંટી નથી.
એમને જોવા તો દો દાદા, એમાં પાણી ભરાઈ ગયું છે દાદા. આ રસી થઈ જાય જો અમને આમ રેવા દઈએ ને તો આ પણ રસી થઈ જાય દાદા.
રસી ફોડી નાખી છે કાલ, ઓટોમેટિક થાય. એટલે કાલ કાલ મેં ફોડી નાખી કાલ.
કેટલા નંબરનું મૂકેલું છે?
એક સેવા તો એવી રીતની કરી કે દાદાનું પહેલા તો ડ્રેસિંગ આપણે કરાવી જોયું છે. એ ડ્રેસિંગ આજે આપણે ડ્રેસિંગમાં મદદરૂપ જે ભાઈ થયા છે એમનું નામ વિજયભાઈ છે. વિજયભાઈ મેડિકલ પણ ધરાવે છે અને વિજયભાઈ અહીંયા સોનારીના પ્રોપર વતની છે. આપણે એને એક જરાક એવો ફોન કર્યો, આપણા માટે સ્પેશિયલ ટાઈમ કાઢીને આવી ગયા અને સરસ એવું ડ્રેસિંગ કરી આપ્યું. દાદાની મદદરૂપમાં એક વિજયભાઈની મદદ આપણે ખૂબ ખૂબ રિયલમાં આપણે આભાર માનવો જોઈએ. અને આપણા આ બધા જ મિત્રો કે જે આપણા જેએચકે ગ્રુપમાં બહુ મદદરૂપ થાય છે અને નાના મોટી આવી મદદમાં પહેલા દોડીને આવે છે, બરાબર. એટલે આપણે ગમે ત્યારે પણ નાના મોટું આવું કંઈ પણ મદદ કરવા નીકળીએ ત્યારે આ બધા જ સાથી મિત્રોનો આપણે દર વખત ખાલી રિંગ કરીએ અને હાજર થઈ જાય છે, ખાલી યાદ કરીએ અને આપણે જોડે આપણે આવી જાય છે. આવી બધી મદદમાં બધા જ ભાગરૂપ છે. હું એક નથી કે તમે બધા જ નો સપોર્ટ અને સહયોગ છે તો આવી આપણે મદદ કરતા રહેશું. હવે દાદાને અત્યારે ડ્રેસિંગ તો થઈ ગયું છે, દવાઓ પણ વિજયભાઈએ લઈ આવી આપ્યા છે, એટલે આપણે દવાઓ પણ એમની આપી દીધી છે, દવા સમજાવી દીધી છે. દાદાને જવું છે હવે તડ સુધી, બરાબર. તડ દાદા આજે જતા રહેશે. આપણે એમને કાલે ફરીથી પાછા આરોગ્ય કેન્દ્રમાં તડની અંદર મુલાકાત લેશું અને આ ડ્રેસિંગ કરાવશું તડમાં. તડ ડ્રેસિંગ કરાવ્યા પછી દાદાને આપણે સાયકલમાં રેડિયમના પટ્ટા મારી આપશું અને આજે તડ એમના કોઈ કૌટુંબિક અને કોઈ સંબંધી રહી છે ત્યાં દાદાને જવાનું છે. તો આપણે આજ દાદાને વધારે આપણે નથી હવે કંઈ ઓલું કરવું, પણ દાદાને આપણે આજે જવા દઈએ, બરાબર. અને દાદાને આપણે અત્યારે ડ્રેસિંગની સુવિધા કરી આપી. આપણે કાલની વાત આપણે કાલના એપિસોડમાં જોશું. આપણે આજે થોડોક વિડીયો થોડોક લાંબો પણ થયો છે, તો આપણે આનો બીજો પાર્ટ છે ને આપણે બીજા ભાગમાં કાલના એપિસોડમાં પણ આપણે જોશું થોડો, બરાબર. ઓકે, આભાર ભાઈ.
ત્રણ દી લાગે લઈ લે ત્રણ.